નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ ટાઈમ ગેલ્યુસેકના નિયમ પર આધારિત એમસીક્યુ જોયા હતા. હવે આપણે જોઈશું સંયુક્ત વાયુ સમીકરણ પર આધારિત એમસીક્યુ. તો સંયુક્ત વાયુ પર આધારિત એમસીક્યુની ચર્ચા કરીએ. પહેલો એમસીક્યુ છે મિત્રો, 4 ડેસીમીટર ઘન. હવે 4 ડેસીમીટર ઘન એટલે એ થયું વોલ્યુમ 4 લીટર. દબાણ અને તાપમાનને બમણું કરવામાં આવે. જો માની લો કે પ્રેશર જે પહેલું જે છે એને એક્સ કરું તો બીજું પ્રેશર થશે બમણું 2x. પહેલું ટેમ્પરેચરને હું ટી કહું તો બીજું ટેમ્પરેચર થશે 2T, કેમ કે બમણું કર્યું. તો આના માટે આપણે V2 કેટલું થશે? તમને યાદ હોય તો મિત્રો, આપણે આવું સમીકરણ તાર્યું હતું, પીવીના છેદમાં ટી બરાબર કે અચળ. એકદમ સિમ્પલ રીતમાં કહું, આને બમણું કરો, આને બમણું કરો તો બગડો બગડો તો ઉડી જવાનો કે નહીં? તો દબાણમાં કે વોલ્યુમમાં કોઈ ફરક પડવાનો નથી. જો પ્રેશર ડબલ, ટેમ્પરેચર ડબલ, તો બે બે તો ઉડી ગયા, તો વોલ્યુમ તો જે છે એમ જ રહેશે ને. એટલે આપણો જવાબ કેટલો આવશે? 4નું 4 જ આવશે. છતાં જો તમને નો ખ્યાલ આવે તો કિંમત મૂકીને ચેક કરી લો. P1 V1 ના છેદમાં T1 બરાબર P2 V2 ના છેદમાં T2. ચાલો, P1 કેટલું મૂક્યું? એક્સ. આ કેટલું મૂક્યું? 4. આ કેટલું મૂક્યું? T. P2 2x V2 ને અહીંયા મૂક્યું 2T. જો 2 2 ગયા, ટી ટી ગયા, એક્સ એક્સ ગયા, તો V2 બરાબર વૈધા કેટલા? 4 ડેસીમીટરનો ક્યુબ. ઓકે, થઈ ગયો ને? મેં શું કીધું ફરીથી એકવાર, જો આને તમે 2 આને 2 લગાડો તો 2 2 તો કેન્સલ થવા, મતલબ વોલ્યુમમાં કોઈ ચેન્જ આવવાનો નથી. તો આના પરથી પણ તમે ડાયરેક્ટ કરી શકો છો. ચાલો હવે જુઓ, 0 સેલ્સિયસ તાપમાને એક વાતાવરણને વાયુના દબાણે વાયુનું કદ 100 સીસી છે. ચલો, શરૂઆતમાં 0 સેલ્સિયસ મતલબ 273 કેલ્વિન. વિદ્યાર્થી મિત્રો બરાબર જોજો, પ્રેશર આપી દીધું છે એક વાતાવરણ દબાણ અને એનું વોલ્યુમ છે 100 સીસી એટલે સેન્ટીમીટર ક્યુબ. રેડી? આ શરૂઆતની પરિસ્થિતિ છે મિત્રો. જો દબાણ દોઢ ગણું કરવામાં આવે, દોઢ ગણું વધારવામાં આવે. હવે આ બરાબર જોજો, દબાણને 1.5 ગણું વધારી દેવામાં આવે તો તાપમાન નિરપેક્ષ તાપમાનના 1/3 કરવામાં આવે. હવે આના ઉપર આપણે ચર્ચા કરીએ. P2 બરાબર 1.5 અને આ ટેમ્પરેચર જે છે એને 1/3 જેટલું વધારવામાં આવે નિરપેક્ષ તાપમાનના, એટલે એનો મતલબ એમ થયો કે આ 273 નો ત્રીજો ભાગ જે છે એ પ્લસ કરવાનો. 273 નો ત્રીજો ભાગ કેટલો થાય? તો 273 તો છે જ, એમાં 273 નો ત્રીજો ભાગ પ્લસ કરીએ એટલે એનો મતલબ 91 અંદર ઉમેરવાના. જો 3 નવા 27 ને 3 એકા 3, એટલે 91 ઉમેરીએ તો 3 ને 1 4 થશે ને 27 ને 9 થઈ જશે 36. રેડી? અને આપણને એમ કીધું છે અંતિમ કદ કેટલું? તો મિત્રો P1 V1 ના છેદમાં T1 બરાબર P2 V2 ના છેદમાં T2. ચલો આની અંદર આપણે ગણતરી કરીએ તો P1 આપણને આપી દીધું છે 1 વાતાવરણ, V1 આપણું છે 100 મિલી, ટેમ્પરેચર T1 આપી દીધું છે 273. એવી જ રીતે P2 આપી દીધું છે 1.5 વાતાવરણ, V2 મારે શોધવાનું છે અને આ આપી દીધું છે 364. રેડી? ચાલો તો મિત્રો આપણે V2 ને સૂત્રનો કર્તા બનાવીએ તો 100 ગુણ્યા 364 ભાગ્યા 273 ભાગ્યા 1.5 ને હું 3 દૂતીયાંશ લખું તો છેદનો છેદ ક્યાં જશે? અંશમાં જશે. બરાબર? હવે આપણે આ ઉપરનાનો ગુણાકાર કરી નાખીએ આ બંનેનો, તો ઉપરનો જવાબ આવશે 4 દુ 8 મિત્રો, પછી 6 દુ 12 નો બગડો વધી પડી 1, 3 દુ 6 ને 1 7. અને નીચેનાનો જવાબ આવશે મિત્રો 3 તારી 9, 3 તારી 9, 7 તેરી 21 નો એકડો વધી પડી 2 ને 3 દુ 6 ને 2 8. આ નિયરેસ્ટ ટુ જે ગુણાકાર જે છે એ તમારો 728 ભાગ્યા 728 હોય તો તમે સમજી શકો છો કે એ જવાબ આવી જાય 1, પણ આ 1 કરતા નાનો અને નજીકનો જવાબ આપણને મળશે આ, મતલબ ગુણ્યા 100 કરશો એટલે 88.9 જવાબ આવી જશે. આ કેટલો જવાબ આવશે? 88.9 થશે. મેં એટલા માટે અંદાજ માર્યો છે કે 80 એટલા માટે નથી થતો, 80 થતો હોત ને તો અહીંયા ગુણાકાર ઉડી જાત, આ ભાગાકાર ઉડતો હોત. પણ 80 ને બદલે 90 એટલા માટે વિચાર્યું કે 9 અઠ્ઠા 72, જો 8 નવા 72 થાય એટલે 0.9ની આજુબાજુ આવે તો 0.9 એટલે આ 90ની નજીક થયું એટલા માટે. રેડી? ચાલો નેક્સ્ટ વિચારીએ મિત્રો.
પાણીની અંદર 1.5 સેલ્સિયસ તાપમાને 1.5 દબાણને એક વાયુનો પરપોટો છે. સમજો કે આ એક તળાવ છે અને એક પરપોટો અહીંયા છે. જ્યારે ટેમ્પરેચર આપ્યું છે 15 સેલ્સિયસ એટલે 288 કેલ્વિન, પ્રેશર આપ્યું છે 1.5 બાર. આ સ્ટાર્ટિંગની પરિસ્થિતિ આપી દીધી છે. જો સપાટી પર આવે કે જ્યાં ટેમ્પરેચર છે 25 સેલ્સિયસ, અહીંયાનું ટેમ્પરેચર આપી દીધું છે 298 કેલ્વિન અને દબાણ આપી દીધું ઘટીને 1 બાર, તો પરપોટાના કદમાં શું ફેરફાર થશે? મિત્રો, અહીંયાથી આપણે અહીંયા જઈએ છીએ તો કેટલું, જો પ્રેશર અચળ નથી, ટેમ્પરેચર અચળ નથી, તો એનો મતલબ આપણી પાસે બોઇલના નિયમ લગાડવાનો કોઈ શક્યતા રહેતી નથી. તો P1 V1 ના છેદમાં T1 બરાબર P2 V2 ના છેદમાં T2. આપણે અહીંયા V1 ધારી લઈએ અને અહીંયા કદ કેટલું ધારી લઈએ? V2, એવું વિચારીએ તો આપણે આ બેવનો સંબંધ શોધવો છે. તો V2 ના છેદમાં V1 લઈ લઈએ, V2 ના છેદમાં V1 બરાબર કેટલું વધે? તો આ T2 અને P2 અહીંયા જવા દેવું પડે. P1 આપણું છે 1.5 છેદમાં T1 છે આપણું 288, T2 થશે તમારું 298 અને છેદમાં P2 એ તમારું થઈ જશે 1.0, એટલે કે 1 બાર થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો કેવું વિચારવાનું રહેશે? જો આ 288 છે તો આને 3/2 લખી દો, આ 1.5 ને, અને આ 298 છે, આ 288 છે. ચલો ચેક કરીએ, ઉડતું હોય તો ઉડાડીએ. આ તો ઉડવાનું છે 14 દુ 28, 149. 3 વડે ગુણી કાઢીએ, 3 સત્તા 21, 3 9 અને 27 ને 3 છંગ 18, આટલું થયું. હવે તમે જો 149 ભાગ્યા 96 છે. હું તમને આવું કહું, આને નિયરેસ્ટ ટુ 150 વિચારો અને આને નિયરેસ્ટ ટુ 100 વિચારો, તો આપણો ગુણોત્તર 1.5 કરતા થોડોક મોટો આવવો જોઈએ, એટલું કદ વધવું જોઈએ. અને એ આયરો જો છે 1.5 ને બદલે કેટલું છે? 1.6 ગણું થશે. કેમ એવું થશે? તો આપણે નીચે 96 લઈએ છીએ, જે 100 કરતા કેવા છે? નાના છે. પેલું 149 નિયરેસ્ટ ટુ છે, પણ 96માં હજી થોડુંક નાનું છે, જવાબ થોડોક મોટો આવશે. એટલે કેટલો આવશે? 1.5 ને બદલે કેટલો આવશે? 1.6. તો આપણો જવાબ આ થશે. રેડી? તો મિત્રો હવે જોઈએ ચોથો MCQ, KClO3 KClO3 ના વિઘટનથી મળતા 0.01. ચલો, પહેલા તો KClO3 નું વિઘટન કેમ થાય? તો KCl બને અને ઓક્સિજન છૂટો પડે. સંતુલન કરીએ તો આને બે વડે ગુણીએ તો આ બે તારી છ થઈ ગયું. જો, હવે આની કન્ડિશન બધી આપણને આપેલી છે. જો, 0.0168, 0.0168 મોલ મળ્યું. ત્યારે પાણી પર ટેમ્પરેચર હતું 25 સેલ્સિયસ, એટલે 298 કેલ્વિન છે. જો, અને 428 મિલી એનું કદ મળ્યું, એટલે કે 42428 મિલી એનું કદ છે. રેડી? ચાલો, અને કુલ દબાણ જે છે, પ્રેશર, કુલ પ્રેશર જે છે એ 754 મીમી છે. તો આપણે ઓક્સિજનનું વિચારવું હોય તો એમાંથી એક્સ ને શું કરવું પડશે? બાદ. અને આ એક્સ એટલે શું છે? તો કે પાણીનું બાષ્પ દબાણ છે. રેડી? તો 25 સેલ્સિયસ તાપમાને એક્સ આપણે શોધવું હોય તો પીવી ઇક્વલ ટુ એનઆરટી જે છે એમાં પી ની કિંમત મૂકી દીધી 754 માઇનસ એક્સ, આ પી આવી ગયું. વી વોલ્યુમ કેટલું છે? તો કે 428 છે. જોજો, આ મિલીમાં છે એ ખાસ યાદ રાખજો. એને આપણે 1000 વડે ભાગી દઈએ એટલે આ લીટર થઈ ગયું, કેમ કે આર ની વેલ્યુ લીટરમાં આવશે. એન તો કે 0.0168 છે. આર છે 0.082 છે. જોજો બરાબર. Temperature T temperature કેટલું આપ્યું? 298 કેલ્વિન છે. અને ખાસ આ મીમીમાં છે, તમે જુઓ આ મીમી આપ્યું છે, મીમી ચાલશે નહીં. મીમીને બદલે તમારે શું કરવું પડશે? વાતાવરણ, એટલે એને અહીંયા 760 વડે ભાગી દઈએ. તો આ બધાનું તમે સાદુરૂપ આપો એટલે તમને જવાબ મળી જશે કેટલો એક્સ છે તે. ચલો ચેક કરીએ. તો ખાલી હું 754 માઇનસ એક્સ ને અહીંયા રહેવા દઉં, બાકીનું બધું સામે જો જવા દઉં તો કેટલું મળે? જો આ 1000 અહીંયા જશે એટલે આ 82 થઈ જશે. આ બે કેન્સલ કરી નાખીએ એટલે એના હું 82 લખી દઉં. પછી આ 0.0168 છે ને, એને આપણે નીચે બીજા ચાર મીંડા લગાડી દઈએ. 298 ગુણ્યા 760. ચાલો રેડી. તો હજુ સરળતા ખાતર આપણી પાસે આ મીંડું ગયું. ભાગાકાર કરવા સિવાય બીજો કોઈ રસ્તો હાથમાં આવતો નથી. રેડી? ચાલો, એટલે આપણી પાસે હવે ગુણાકાર જ કરવાનો રહેશે, તો ગુણાકાર કરી કાઢીએ આ બધાનો. આ આપણે હજી લઈ જવાનું બાકી છે, એને પણ અહીંયા નીચે લઈ જઈએ મિત્રો, 428. રેડી?
તો આ બધાનો ગુણાકાર ભાગાકાર કરતા જવાબ આપણને મળે છે 730 જેવો મળે છે. તો 754 માઇનસ એક્સ, તો એક્સ બરાબર 754 માઇનસ 730 is equal to 24. તો આપણો જવાબ આવે છે દિલ્હી. જો એકદમ શોર્ટકટ રીત છે, માત્ર ને માત્ર ગુણાકાર કરવા માટે તમારે થોડો સમય આપવો પડશે. ચાલો, 27 સેલ્સિયસ તાપમાને રહેલા શુષ્ક વાયુ જે છે 48 લીટર નાઇટ્રોજન વાયુ છે, એને 36 ગ્રામ પાણી એટલે કે 2 મોલ પાણીમાંથી મિક્સ પાસ કર્યું H2O માંથી. તો પાણીના વજનની અંદર આમાં વજનમાં થયેલો ઘટાડો છે 1.2 ગ્રામ, એનો મતલબ 1.2 ભાગ્યા 18 જેટલા મોલ ઘટે છે. રેડી? તો પાણીનું બાષ્પ દબાણ કેટલું? તો હવે આપણે જે H2O નું બાષ્પ દબાણ શોધવું હોય તો કે P of H2O કેટલું હશે? તો એ જેટલું બાષ્પ દબાણ જેટલા મોલ અંશ ઘટ્યા હોય ને એટલું હોય. મતલબ કે આના મોલ અંશ કેટલા ઘટ્યા? પાણીના મોલ અંશ એ પાણીના મોલ અંશ જેટલા હોય. કોના જેટલા હોય? પાણીના મોલ અંશ. તો પાણીના ઘટેલા મોલ છે 1.2 ગુણ્યા 18 એટલે કે પાણીના મોલ, અને કુલ મોલ કેટલા હતા? તો કે 2, બરાબર, એટલે કે 36 ભાગ્યા 18. તો 18 18 ગયા, તો એનો મતલબ એમ થયો કે 1.2 ભાગ્યા 36 વિચારીએ, આ પોઈન્ટ કાઢવા માટે મીંડું મૂકીએ તો 12 તેરી 36, તો 1/3 એટલે કે 0.33 થયું. અને બીજું મીંડું લગાડીએ ભાગ્યા 10 કરીએ એટલે 0.033 33 33 આવ્યા કરશે, મતલબ કે 0.034 થશે. એકદમ ઈઝી. જો આમાં બીજી કોઈ રીત વિચારવા ગયા તો એવા ગોળે ચડવાના ને મિત્રો, કેમ કે આમાં જો નથી કાંઈ આપ્યું. આ એક કોન્સેપ્ટ જે છે એ તમારે ધોરણ 12માં પણ આવશે. રેડી? હેનરીના નિયમમાં. ચાલો, એસટીપી એ સૂકો વાયુ 136.5 સેન્ટીમીટર ઘન છે. જો તે જ દળના વાયુને 27 સેલ્સિયસ તાપમાને પાણી ઉપર આટલા દબાણ એકત્રિત કરવામાં આવે તો તે ખાલી જગ્યા ઘન સેન્ટીમીટર કદ ધરાવશે. ધારી લઈએ એક્સ ધરાવશે. પાણીનું બાષ્પ દબાણ આપી દીધું છે 25 ટોર. વિદ્યાર્થી મિત્રો, આપણે જોયો ખાસ એસટીપી એ કોઈ શુષ્ક વાયુનું કદ અહીંયા આપી દીધું છે. એસટીપી હોય એટલે આપણે પેલા બે પરિસ્થિતિ વિચારી દઈએ. શરૂઆતની આપણે વિચારી લઈએ એસટીપી અને બીજી જે છે એ 27 સેલ્સિયસ તાપમાન વાળું છે. રેડી? આનું ટેમ્પરેચર થઈ ગયું 300 કેલ્વિન.
કુલ દબાણ એકત્રિત કરવામાં આવ્યું એટલે પ્રેશર તમારું થઈ ગયું 725. રેડી? હવે એમ કીધું છે કે એનું વોલ્યુમ કેટલું ત્યારે શોધવાનું. હવે એસટીપીએ શોધીએ તો ટેમ્પરેચર, પ્રેશર ને વોલ્યુમ. ચાલો, સૂકો વાયુ 136 સેન્ટીમીટર 0.5 એ ઘન કદ ધરાવ્યું. ટેમ્પરેચર હોય 273, પ્રેશર હોય 760 મીમી. હવે વિદ્યાર્થી મિત્રો તમારે એ જ જોવાનું છે, 27 સેલ્સિયસ તાપમાને પાણી ઉપર ભેગો કર્યો. જો પાણી ઉપર હોય ને એમાંથી આ બાષ્પ દબાણ આપણે શું કરવું પડશે? બાદ કરવું પડશે. રેડી? તો પાણી ઉપર એકત્રિત કરેલું હોય ત્યારે બાષ્પ દબાણને શું કરી દેવાનું? બાદ કરી દેવાનું. એટલે આ 25 ને અહીંયાથી આપણે બાદ કરીએ તો આ વધે 700. ચાલો, તો આપણું ફરીથી સંયુક્ત વાયુ સમીકરણ મુજબ વિચારીએ. P1 એટલે કે 760, V1 એટલે કે 136.5 ના છેદમાં T1 273 kelvin બરાબર P2 700, V2 શોધવાનું છે અને T2 300 kelvin. તો આ બે મીંડા તો અહીંયા જ ઉડી જાય છે. ચલો, V2 બરાબર 760 ગુણ્યા 136.5 ગુણ્યા 3 ભાગ્યા 273 ગુણ્યા 7. આ આપણે વિચારવાનું છે મિત્રો. તો તમે જુઓ અહીંયા 3 નવા 27, 3 એકા 3, બરાબર છે. ચલો, બીજું કે 7 વડે આપણે આનું કરીએ તો તમે બધા જાણો કે 15 નવા 135 થાય, પણ 7 વાળું ન આવે એટલે 7 એકા 7 થશે. 7 ને 8 15, 7 ને 7 14, 7 ને 6 13 એટલે 66 થયું. 7 નવા 63, વધ્યું 3, 7 પંચા ને 35. જો 19 પંચા 95 થાય, 19 પંચા 95 થાય ને, એટલે 19 પંચા જે છે 0.5 એને બદલે આપણે 19 ચોક 76 ને 4.89 જેટલું કરી દઈએ તો ચાલે. તો એનો મતલબ એમ થયું કે આપણે આને 8 રાખી દઈએ તો 760 ભાગ્યા 4.8 વિચારી લઈએ, બરાબર. આ આપણું V2 કદ થશે. હવે તમે જુઓ તો 19 ચોક 76 આ કેટલું થશે, અને આને રાઉન્ડ ફિગર 5 લઈ લઈએ મિત્રો તો 14 પંજા ને 70 અને 16, 14 પંજા 70 ને 15 પંજા 75, તો આ 150ની આજુબાજુમાં આવવું જોઈએ. તો મિત્રો આપણા 150ની નજીકનો જવાબ છે 157.3. રેડી? કોઈ ચોક્કસ દિવસે ભેજનું પ્રમાણ 1% છે. હવામાં ભેજનું પ્રમાણ 1% નો મતલબ એમ થયો કે આ 760 મીમી જે છે એને લીધે આપણે 1% ડાઉન કરી દેવાનું. જેટલા પર્સન્ટેજ આપે, તમે યાદ કરો, percentage by volume is equal to percentage by mole is equal to percentage by pressure, મતલબ એટલા ટકા પ્રેશર ઘટશે. તો આ જે મીમી આપ્યું હોય ને તમારું 760, એનું 1% બાદ કરવાનું, કેમ કે જેટલા ટકા ભેજ છે આટલા ટકા ભેજ છે, તો 760ના 1% એટલે 100 ભાગ્યા કરી દેવાનું. તો આ તમારું શુષ્ક વાયુ બાદ કરતા વધે. રેડી? તો આ 760 માઇનસ આ થશે તમારું 7.6. તો જવાબ શું છે જોજો, શુષ્ક વાયુનું પૂછ્યું છે, નહીં કે પાણીનું. પાણીનું પૂછે તો આ 7.6 જવાબ આવી જાય, પણ તમારે 760માંથી 7.6 બાદ કરવાના, તો 0.6 એટલે 0.4 વધ્યું, વધી પડી એટલે 7 ને 1 8, 8 ને 2 10 થશે. મિત્રો આ નિયરેસ્ટ ટુ 752 જેવું થશે. તો I think આ જવાબ બેસી જાય. જો રેડી, ફરીથી એકવાર કહી દઉં, જો એકદમ લોજિકલ આઈટમ આવી. એક જ દિવસના વાતાવરણમાં ભેજનું પ્રમાણ 1% છે. જો બેરોમીટર આટલું ભેજ દર્શાવતું હોય પ્રમાણ, મતલબ પ્રેશર એટલું દર્શાવતું હોય, તો શુષ્ક વાયુનું કેટલું? તમે યાદ કરો, આપણે આવું એક પાત્રવાળી વાત સમજાવી હતી કે આ પાત્રની અંદર આ નળી આવી આમ, અને અહીંયા તમે આ વાયુને ભેગો કર્યો, તો આ પી ટોટલ કેટલું હોય? તો કે પી શુષ્ક વાયુ વત્તા પી ઓફ H2O છે. પી ઓફ H2O નો મતલબ પી ટોટલમાંથી આ પી શુષ્કને શું કરવું પડે? બાદ કરવું પડે. તો આપણી પાસે પી ટોટલ છે ને આ ભેજનું આટલું પ્રમાણ છે. રેડી? તો શુષ્ક વાયુને મારે જોઈતું હોય તો આ ભેજને અહીંયા શું કરવું પડશે? બાદ કરવું પડશે. એટલે મેં બાદ કરી દીધું, તો જવાબ વધ્યો 752.4. ચાલો નેક્સ્ટ વાત કરીએ. પી દબાણે 27 સેલ્સિયસ તાપમાને વાયુનું કદ વી, જો બધું એમનેમ જ આપી દીધું છે. ચાલો પ્રેશર પી, ટેમ્પરેચર ટી જે છે એ છે 300 કેલ્વિન, કેમ કે 27 સેલ્સિયસ છે. વોલ્યુમ પાછું વી, પી નું પી, વોલ્યુમ વી નું વી. રેડી? હવે એમ કહે છે કે વાયુનો જથ્થો બમણો કરવામાં આવે. વાયુનો જથ્થો અહીંયા કંઈક N1 હશે, ચાલો, અને બમણો કર્યો એટલે 2N1 થાય. રેડી? -173 સેલ્સિયસ. હવે ટેમ્પરેચર જોજો, -173 વત્તા 273 એટલે કેલ્વિન થયું. તો આ થયું 100 કેલ્વિન.
પ્રેશર તો પી નું પી જ છે, P2 પણ કેટલું લઈ લેવાનું? પી જ. તો વી કેટલું થશે? રેડી? હવે તમે પેલું વિચારો, અહીંયા વિચારજો, PV equal to nRT. Ready? આપણી પાસે પી જો અચળ છે બે જગ્યાએ, તો હું પી બરાબર આવું લખી શકું nRT ના છેદમાં વી. તો હવે આ આર પણ અહીંયા અચળમાં અહીંયા લઈ લઈએ, તો મિત્રો આનું સૂત્ર બની શકે N1 V1, sorry, N1 T1 ના છેદમાં V1 બરાબર N2 T2 ના છેદમાં V2. આવું તો આપણે ક્યારે વિચાર્યું જ નથી, કેમ કે અત્યાર સુધી કેવું હતું? જથ્થો સેમ રહેતો હતો. આ વખતે જથ્થો ડબલ થયો. તો હવે તમે આમાં કિંમત મૂકો મિત્રો. N1 એટલે માની લો કે આપણે N1 જ લઈએ, કેમ કે N1 જ ધારેલું છે. Temperature T1, temperature T1 છે 300 કેલ્વિન ના છેદમાં V, V1 એટલે વી છે, એ પણ અચળ જ છે ને, આપણે આ તો શોધવાનું છે, એટલે એને અચળ ના ગણી લેતા. ચાલો, હવે N2 તો એ છે તમારું 2N1, T2 તો 100 કેલ્વિન ને V2 શોધવાનું છે. હવે તમે જોજો બરાબર, મીંડા મીંડા ગયા, N1 N1 ગયા, V2 ને હું અહીંયા સૂત્રનો કર્તા બનાવું તો માને જવાબ કયો મળે? આ 2 ના છેદમાં 3. ક્યાં છે આવું? એ હીરો જો 2 વી ભાગ્યા 3 લીટર. હવે આપણે આ એલ છે ને એ આપણે ગૂંચવાડામાં નાખવાનો છે. વોલ્યુમ માટે લીટર શબ્દ છે, એટલે તમારે અહીંયા એ 2/3 ને જોવાનું ખાસ. જો અહીંયા 1 વી છે, અહીંયા 2 છે, અહીંયા 3/2 છે, અહીંયા 2/3, તો આપણો જવાબ બને 2/3. રેડી? ખાસ યાદ રાખજો, N1 માંથી ડબલ જથ્થો થયો. જો વાયુનો જથ્થો શું કર્યો? બમણો કર્યો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ આપણે અહીંયા આપણું આજનું સેશનનું કાર્ય પૂર્ણ કરીએ. જય સ્વામિનારાયણ. ફરી પાછા મળીએ ત્યાં સુધી ખૂબ રહો, આનંદમાં રહો અને ફરી પાછા વિડીયોને જોતા રહો, આનંદમાં રહો.